મિત્રો, ગુજરાતમાં આવેલી એક એવી વાવ જે હજારો વર્ષ જૂની છે અને કહેવાય છે કે આજે પણ આ વાવની ચોકીદારી તે સમયના મહારાણી કરે છે. જી હા મિત્રો, સાંભળવામાં તમને કદાચ અમારી આ વાત પર વિશ્વાસ નહીં થાય, પરંતુ આ સત્ય છે. વીડિયો જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પહેલાંના જમાનામાં રાજા મહારાજા વારંવાર તેમના રાજ્યમાં ઠેક ઠેકાણે કૂવા ખોદાવતા હતા, જેથી પાણીની અછત ન સર્જાય. ભારતમાં આવા હજારો કૂવાઓ છે જે સેંકડો વર્ષ જૂના છે અને કેટલાક તો હજારો વર્ષ પણ જૂના છે. આજે અમે તમને આવી જ એક વાવ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને રાણકી વાવ કહેવામાં આવે છે. રાણકી વાવનો ઇતિહાસ નવસો વર્ષ જૂનો છે અને મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં મુલાકાત લેવા આવે છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ચૌદમાં યુનેસ્કોએ તેને વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરી હતી. ગુજરાતના પાટણમાં આવેલું આ પ્રખ્યાત સ્ટેપવેલ રાણકી વાવ તરીકે પણ ઓળખાય છે. એવું કહેવાય છે કે રાણકી વાવ ઈસવીસન એક હજાર ત્રેસઠમાં સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમની યાદમાં તેમની પત્ની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવી હતી. રાણી ઉદયમતી જૂનાગઢના ચુડાસમા શાસક રા ખેંગારની પુત્રી હતા. રાણકી વાવ ચોસઠ મીટર લાંબી, વીસ મીટર પહોળી અને સત્યાવીસ મીટર ઊંડી છે. ભારતમાં આ પ્રકારની સૌથી અનોખી વાવ છે. તેની દિવાલો અને સ્તંભો પર ઘણી કલાકૃતિઓ અને શિલ્પો શાનદાર રીતે કોતરવામાં આવી છે. તેમાંની મોટાભાગની કોતરણી ભગવાન રામ, વામન, નરસિંહ, કલ્કી વગેરે જેવા વિવિધ સ્વરૂપોમાં ભગવાન વિષ્ણુને સમર્પિત છે. સાત માળની આ વાવ મારું ગુર્જર સ્થાપત્ય શૈલીની સાક્ષી છે. સરસ્વતી નદીના અદૃશ્ય થયા બાદ તે લગભગ સાત સદીઓ સુધી કાદવમાં દબાયેલી હતી. ભારતના પુરાતત્વ વિભાગ દ્વારા તેને ફરીથી શોધવામાં અને સાફ કરવામાં આવી. કહેવાય છે કે આ વિશ્વ પ્રખ્યાત સ્ટેપવેલ નીચે એક નાનો દરવાજો પણ છે, જેની અંદર લગભગ ત્રીસ કિલોમીટર લાંબી સુરંગ છે. આ સુરંગ પાટણના સિદ્ધપુર ખાતે ખુલે છે. એવું માનવામાં આવે છે કે અગાઉ આ ગુપ્ત સુરંગનો ઉપયોગ રાજા અને તેમના પરિવાર દ્વારા યુદ્ધમાં અથવા કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિમાં કરવામાં આવતો હતો. હાલમાં સુરંગ પથ્થરો અને કાદવને કારણે બંધ છે. ખજુરાહોનું મંદિર. આ મંદિર શાનદાર વાસ્તુકલાનો નમૂનો પેશ કરે છે, ખાસ કરીને અહીં સ્થિત યૌન ક્રિયાઓ પર આધારિત મૂર્તિઓ. આ મંદિર મધ્યપ્રદેશના છતરપુરમાં સ્થિત છે.
આ એક એવું મંદિર છે જ્યાં ઉત્સાહ સાથે દર વર્ષે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ અહીં આવે છે. કહેવાય છે કે આ મંદિર ઈસવીસન નવસોથી અગિયારસોની વચ્ચે સંદેલ શાસકો દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું અને આ લોકોએ અહીં ચોર્યાસી મંદિર બનાવ્યા હતા. પરંતુ રહસ્યમય વાત તો એ છે કે તેમાંથી માત્ર ઓગણત્રીસ મંદિરો જ શોધવામાં આવ્યા છે, બાકીના મંદિરો હજુ એ લાપતા છે.